નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આજે આપણે સંક્ષેપીકરણની ચર્ચા કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, દસ, અગિયાર, બારમાં અને કોલેજમાં જો તમે ગુજરાતી વિષય મુખ્ય રાખો તો સંક્ષેપીકરણનો પ્રશ્ન પૂછાય છે. સંક્ષેપીકરણ કરતાં પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમારે સૌપ્રથમ આખો પેરેગ્રાફ છે ધ્યાનથી વાંચવાનો છે. વાંચ્યા પછી એમાં આવતા મહત્ત્વના મુદ્દાને તમારે મનમાં તારવવાના છે. પછી તમારે પેરેગ્રાફ ફરી વાંચવાનો છે. એ વાંચ્યા બાદ જે દ્રષ્ટાંતો સર્જકે મહત્ત્વના મુદ્દા સમજવા માટે આપેલા છે એને આપણે એ સમજૂતીને દૂર કરવાની છે. પછી તમારે તમારી ભાષામાં મહત્ત્વના મુદ્દાને લઈ અને તમારે જવાબ લખવાનો છે. આ પેરેગ્રાફમાં આપણે જોઈશું કે આપણે સંક્ષેપીકરણ કેવી રીતે કરી શકીએ છીએ. તો સૌપ્રથમ આપણે પહેલાં પેરેગ્રાફ વાંચીશું, પછી એના જવાબની ચર્ચા કરીશું. તો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે, નીચેના ગદ્યખંડનું એક તૃતીયાંશ ભાગમાં સંક્ષેપ કરી અને તેનો શીર્ષક આપો. આપણે પહેલાં પેરેગ્રાફનું વાંચન કરીશું, પછી એના જવાબની ચર્ચા કરીએ. મંદિરમાં જઈએ ત્યારે દર્શન કર્યા પછી મંદિરના ગર્ભાગારની પ્રદક્ષિણા કરવાની પરંપરા છે. શા માટે? આપણે જાણીએ છીએ કે વર્તુળ દોરવું હોય તો મધ્યબિંદુ જોઈએ. ઈશ્વર આપણા જીવનનું મધ્યબિંદુ છે. તેને મધ્યમાં રાખીને આપણે આપણા દૈનિક કાર્યો કરવાના છે. આપણે જ્યાં હોઈએ ત્યાં ઈશ્વરની સમીપ જ છીએ. પ્રદક્ષિણા ડાબેથી જમણી તરફ જાય છે તે એટલા માટે કે ભગવાન હંમેશા આપણી જમણી બાજુએ જ રહે છે. આપણે ત્યાં જમણી બાજુ પવિત્ર ગણાય છે, એટલે આપણે ધર્મના અને ઈશ્વરના પક્ષમાં રહીને નેક જીવન જીવવાનું છે. ભગવાન ગણેશજીએ માતા પિતાની પ્રદક્ષિણા કરેલી તે કથા જાણીતી છે. આમ પ્રદક્ષિણા એ ધ્યેયને નજર સમક્ષ રાખવાની અને મલિનતા દૂર કરવાની ક્રિયા છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે પેરેગ્રાફ વાંચો એટલે તમને ખ્યાલ આવી ગયો હશે કે આમાં પ્રદક્ષિણાની વાત કરી છે અને પ્રદક્ષિણાનું રહસ્ય શું છે, એનું મહત્ત્વ શું છે એ આપણને સર્જકે સમજાવ્યું છે ગણેશજીના દ્રષ્ટાંત દ્વારા. બીજું કે પ્રદક્ષિણા જે છે એ આપણા ધર્મમાં એને ધાર્મિકતા સાથે સાંકળવામાં આવી છે એ પણ આમાં સર્જકે સમજાવ્યું છે. તો તમે જોઈ શકો છો અહીંયા મંદિરમાં જઈએ ત્યારે દર્શન કર્યા પછી મંદિરના ગર્ભાગારની પ્રદક્ષિણા કરવાની પરંપરા છે. શા માટે? આપણે જાણીએ છીએ કે વર્તુળ દોરવું હોય તો મધ્યબિંદુ જોઈએ. હવે આપણે જે વર્તુળવાળું જે વાક્ય છે એ દ્રષ્ટાંત તરીકે આપ્યું છે, એટલે આપણે જવાબમાં એનો ઉલ્લેખ કરતા નથી. આગળ જોઈએ, ઈશ્વર આપણા જીવનનું મધ્યબિંદુ છે, તેને મધ્યમાં રાખીને આપણે આપણા દૈનિક કાર્યો કરવાના છે. આપણે જ્યાં હોઈએ ત્યાં ઈશ્વરની સમીપ છીએ. પ્રદક્ષિણા ડાબેથી જમણી તરફ જાય છે તે એટલા માટે કે ભગવાન હંમેશા આપણી જમણી બાજુએ જ રહે છે. તો આમાં પ્રદક્ષિણા ડાબેથી જમણી તરફ જાય છે તે બાબત અગત્યની છે અને આપણા જીવનમાં ઈશ્વર કેન્દ્ર સ્થાને મધ્યબિંદુ છે એ બાબત અલગ છે. આમાં તો આપણે અહીં સુધી વાંચન કર્યું તો આમાં આટલી જ બાબત મહત્ત્વની છે, એ આપણે જવાબમાં આપણે જોઈએ. આગળ આપણે જોઈએ, આપણે જ્યાં જમણી બાજુ પવિત્ર ગણાય છે એટલે આપણે ધર્મના અને ઈશ્વરના પક્ષમાં રહીને નેક જીવન જીવવાનું છે. તો આમાં ઈશ્વરની વાત કરવામાં આવી છે કે આપણે ઈશ્વરના પક્ષમાં રહી અને નેક જીવન જીવી શકીએ. આનો ઉલ્લેખ આપણે આપણા જવાબમાં કરવાનો છે. આગળ જોઈએ, ભગવાન ગણેશજીએ માતા પિતાની પ્રદક્ષિણા કરેલી તે કથા જાણીતી છે. તો આમાં આ દ્રષ્ટાંત આપ્યું છે જે આપણે જવાબમાં એનો ઉલ્લેખ કરવાના નથી. બરાબર. આગળ જોઈએ, આમ પ્રદક્ષિણા એ ધ્યેયને નજર સમક્ષ રાખવાની અને મલિનતા દૂર કરવાની ક્રિયા છે. તો પ્રદક્ષિણા કોને કહેવાય, પ્રદક્ષિણા કેવી રીતે કરાય, પ્રદક્ષિણા શા માટે જરૂરી છે અને નેક જીવન જીવવા માટે ઈશ્વરની સાથે રહી એ બાબત અદક અગત્યની છે અને જીવનની મલિનતા દૂર કરવાની ક્રિયાને પ્રદક્ષિણા કહેવામાં આવે છે. આટલા મુદ્દાને ધ્યાનમાં રાખી અને આપણે આપણો જવાબ લખવાનો હોય છે. વિદ્યાર્થી મિત્રો, જવાબ લખ્યા પછી તમારે એને શીર્ષક આપવાનું હોય છે. ખાસ યાદ રાખજો, જ્યારે આપણે શીર્ષક આપતા હોઈએ ત્યારે આપણો જે પેરેગ્રાફ છે, આપણો જે ફકરો છે એને ધ્યાનમાં રાખીને, એના મહત્ત્વના વિચારને ધ્યાનમાં રાખી અને એમાં જે શબ્દ પ્રયોગ કર્યો છે એને ધ્યાનમાં રાખી અને એ શબ્દ પ્રયોગ સાથે આપણો જવાબ, આપણું જે શીર્ષક આવવું જોઈએ. બરાબર. એટલે તમે જ્યારે શીર્ષક લખો છો ત્યારે પેરેગ્રાફના શબ્દોનો ઉપયોગ તમારે કરવાનો હોય છે. હવે આપણે આનો જવાબ જોઈએ તો જવાબ આ રીતે લખાય: મંદિરના ગર્ભાગારની ડાબેથી જમણી તરફની પ્રદક્ષિણામાં ઈશ્વર મધ્યમાં છે, એમ આપણે ધર્મ અને ઈશ્વરના મધ્યમાં રહી નેક જીવન જીવવાનું છે. આમ ઈશ્વરને સામે રાખીને જીવનની મલિનતા દૂર કરવાની ક્રિયા પ્રદક્ષિણા છે. બરાબર. અહીંયા પ્રદક્ષિણા છે, બરાબર? અહીંયા પ્રદક્ષિણામાં તમારે લખવાનું છે પ્રદક્ષિણા, બરાબર? આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે જવાબ લખવાનો છે. તમે જોઈ શકો છો અહીંયા આપણે પાંચ છ જે લીટી લખી છે એનો સારાંશ આપણે અહીંયા આપણા જવાબમાં છે, બરાબર? અને ત્યાર પછી આપણે ગણેશજીનું જે દ્રષ્ટાંત આપ્યું છે એનો ઉલ્લેખ આપણે અહીંયા કર્યો નથી. હવે આપણે શીર્ષક આપીએ છીએ ત્યારે આપણે પેરેગ્રાફમાંના જ શબ્દનો ઉપયોગ કર્યો છે કે પ્રદક્ષિણાનું રહસ્ય, બરાબર? પ્રદક્ષિણાનું રહસ્ય, આ એનું યોગ્ય શીર્ષક છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પરીક્ષામાં આ પેરેગ્રાફ પૂછાય તો તમારે આ રીતે એનો જવાબ લખવાનો છે. ચેક ચેક કર્યા વગર, જોડણીની ભૂલ વગર, તમે સ્વચ્છ અક્ષરે વાંચી શકાય તેવા અક્ષરે તમે જો જવાબ લખશો તો માનું છું કે તમે પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, તમે આવા ચાર પાંચ પેરેગ્રાફનું જાતે લખવા પ્રયત્ન કરો પછી તમને સંક્ષેપીકરણ સો ટકા આવડી જશે. તમે ધીમે ધીમે મહાવરો કરશો એટલે તમને સંક્ષેપીકરણ આવડી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપને ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ હશે. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થવિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, કહેવતો, રૂઢિપ્રયોગો, સમાનાર્થી શબ્દો, કહેવત કથાઓ, સાથે સાથે કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, શાળામાં નાટક, રાસ, ગરબા, આ બધા જ વિડીયો, અધ્યયન નિષ્પત્તિના વિડીયો, ઇનોવેશન કાર્યક્રમના વિડીયો, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો.